નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું જીગર પ્રજાપતિ વિદ્યાશાલાની યુટ્યુબ ચેનલ પર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, તમારી માટે ખાસ ન્યૂઝ છે આજે, એને એ ન્યૂઝ તમારા છે ધોરણ દસ અને ધોરણ બાર માટે, બરાબર? બાર માટેની અંદર બાર ધોરણ બારની અંદર આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ બંને માટે કહીએ ટોટલી. તો વિદ્યાર્થી મિત્રો, એનું ટાઈમ ટેબલ પણ અહીંયા આવી ગયું, એની તારીખ પણ આપણે જે કહેતા હતા કે સોળ તારીખે એક્ઝામ હશે, એ તારીખ પણ તમારી ચેન્જ થઈ ગઈ અને તમને એક વીક વધારે મળી ગયું. વિદ્યાર્થી મિત્રો, એક વીકનો તમને ટાઈમ વધારે મળી જશે. તો તમે જુઓ અહીંયા કે ગુજરાત માધ્યમિક, બરાબર, અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ ગાંધીનગર અખબાર યાદી જણાવે છે. એમાં એવું કીધું આપણને કે ધોરણ દસ એસએસસી, ધોરણ બાર એચએસસી, વિજ્ઞાન પ્રવાહ તથા સામાન્ય પ્રવાહ, આ બધાની એક્ઝામની શરૂઆત ક્યારે થશે? તો આ બધાની વિદ્યાર્થી મિત્રો એક્ઝામની શરૂઆત ત્રેવીસ તારીખે શરૂઆત થશે. ખાસ યાદ રાખી લેજો તારીખ ત્રેવીસ તારીખે. જે પણ વિદ્યાર્થીઓ મિત્રો પોતાનું રિઝલ્ટ સુધારવા માંગતા હોય, best of the two option હતો આપણી જોડે, okay, best of the two option હતો, તો એની અંદર બેટા જે પણ વિદ્યાર્થી મિત્રો થોડા માર્ક્સ માટે રહી ગયા હોય એમની માટે પણ પાસ થવાની ઉત્તમ તક કહી શકાય. અને જે વિદ્યાર્થી મિત્રોએ ઓછા માર્ક્સ મેળવ્યા હોય એમનું રિઝલ્ટ સુધારવા માટેની પણ આપણે કહી શકીએ ઉત્તમ તક પણ અહીંયા કહી શકે. તો જેમ બને એમ બેટા વિદ્યાર્થી મિત્રો, જેમ બને એમ વિડીયો શેર કરો, જેમ બને જેટલો બને એટલો વિદ્યાર્થી મિત્રો વિડીયો શેર કરો, દરેક વિદ્યાર્થી સુધી આ ઇમ્પોર્ટન્ટ માહિતી પહોંચવી જોઈએ. એવું નહીં કે જે વિદ્યાર્થી મિત્રોએ ઓછા માર્ક્સ મેળવ્યા હોય એમને નહીં, બરાબર, એમના માટે તો ખાસ હતું જ, પણ જે વિદ્યાર્થી મિત્રો થોડા માર્ક્સ માટે રહી ગયા હોય એમની સુધી પણ આ વિડીયો પહોંચવો જોઈએ. દરેક વિદ્યાર્થી મિત્રોને ખબર તો હોવી જોઈએ જસ્ટ કે ટાઈમ ટેબલ આપણું આવી ગયું, પરીક્ષાની તારીખ પણ અહીંયા જાહેર થઈ ગઈ, બરાબર, પરીક્ષાની તારીખ પણ બેટા અહીંયા જાહેર થઈ ગઈ છે, બરાબર. અમે તમારી માટે ઓલરેડી સિરીઝ ચલાવીએ છીએ, ઓલરેડી સિરીઝ અમારી ચાલી રહી છે, સારથી સિરીઝ, ઓકે. તો જો ત્રેવીસ છ થી ત્રેવીસ છ બે હજાર પચીસથી તમારી એક્ઝામ ચાલુ થશે અને ત્રણ તારીખે એક્ઝામ પૂરી થઈ જશે. નોટ ડાઉન કરજો, તારીખ તો લખી દેજો, ત્રેવીસ છ થી એક્ઝામ શરૂઆત થશે, ઓકે, અને ત્રણ સાત બે હજાર પચીસના રોજ તમારી એક્ઝામ પૂરી થઈ જશે. અને બોર્ડની વેબસાઇટ ઉપરનો કાર્યક્રમ પણ આપણને અહીંયા મળી લીધો, બરાબર. એ કાર્યક્રમ પણ હું તમને અહીંયા બતાવી દઉં, કાર્યક્રમ પણ તમારો બતાવી દઈએ અહીંયા, બરાબર. વિદ્યાર્થી મિત્રો, કાર્યક્રમ તમે તમે જોઈ શકો. આ જે કાર્યક્રમ બેટા હશે એ આપણા અત્યારે ધોરણ દસ માટે, ઓનલી ફોર ધોરણ દસ માટે કાર્યક્રમ. બીજા જોઈએ, બરાબર. તો આ ધોરણ દસમાં બેટા જે પ્રથમ પેપર હશે, ટાઈમ પણ કેટલો હશે, જે ટાઈમ હતો તમારો, જે જે ટાઈમ હતો એ જ ટાઈમ તમે અહીંયા જોઈ શકશો. જો તો બેટા માધ્યમિક, બરાબર, ધોરણ દસ માટે ધોરણ દસની પૂરક પરીક્ષાનો કાર્યક્રમ, એમાં ત્રેવીસ તારીખે એક્ઝામની શરૂઆત થશે. એમાં આપણું જે પહેલું પેપર હશે ગુજરાતીનું જોવા મળશે. ઓકે, વિષય આપણો ગુજરાતી પ્રથમ ભાષા જોવા મળશે ત્રેવીસ તારીખે. પછી ચોવીસ તારીખ અહીંયા કંઈ રજાનો ઓપ્શન નથી, બરાબર? અહીંયા એક પણ રજા તમને મળશે નહીં. જો આમ તો તમે બોર્ડની પરીક્ષા બેટા આપતા ત્યારે એક પેપર હોય, બે દિવસની રજા હોય, બરાબર? એટલે બે દિવસની તૈયારી કરવાનો ગેપ મળશે. અહીંયા કોઈ પ્રકારનો ગેપ આપણને નહીં મળે. ઓનલી હા, કોઈ શનિ અથવા શનિવાર શનિવાર અથવા રવિવારના કોઈ ગેપ મળે તો, બાકી આની અંદર કોઈ પ્રકારનો ગેપ આપણને મળશે નહીં. એટલે તૈયારી ચાલુ કરી દેજો. ત્રેવીસ તારીખ, આજે ચોવીસ તારીખથી કમ્પ્લીટ એક મહિનો તમારી પણ બાકી છે. એક મહિનો જ ગણીશું અહીંયાથી, એક મહિનો તમારી પાસે છે. જે ધાડ મારવી હોય એ મારી લેજો એક મહિનાની અંદર. જે ધાડ મારવી હોય એક મહિનાની અંદર મારી લેજો, બરાબર? પછી ટાઈમ નહીં મળે. પછી જો ધાડ મારવી છે તો એક વર્ષ માટે આરામ પર બેસી જજો. એક વર્ષ પછી ધાડ મારવા મળશે ફરી ફરી આવો, મતલબ કે આવો કોઈક ઓફર તમને નહીં મળે કે એક મહિનાની અંદર પરીક્ષા આપવા મળશે, એવો હવે ચાન્સ નહીં હોય. ઓકે, તો જે વિદ્યાર્થી મિત્રો થોડા માર્ક્સ માટે રહી ગયા હોય, બરાબર, એ તૈયારી કરો, બેસ્ટ તૈયારી કરો. તો જે વિદ્યાર્થી મિત્રોને ઓછા માર્ક્સ આવ્યા હોય એ પણ તૈયારી કરો કે જેથી પોતાનું રિઝલ્ટ સુધારી શકાય, પોતે રિઝલ્ટની અંદર પર્સન્ટેજમાં ઇન્ક્રીઝ કરી શકાય, બરાબર? તો જો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારું જે હશે, ઓકે, અહીંયા તમે જોજો કે અહીંયા તમારું જે ઓપ્શન તમને જોવા મળશે, તો કે અહીંયા તમારું જે હશે બેટા, પરીક્ષા ચાલુ થશે આપણી, પરીક્ષા સ્ટાર્ટિંગ થશે ત્રેવીસ તારીખે પહેલું ગુજરાતીનું પેપર, ચોવીસ તારીખે જુઓ અંગ્રેજી પેપર, બરાબર? અહીંયા દ્વિતીય ભાષા પચીસ તારીખે હશે, એટલે આપણે આની અંદર નહીં જઈએ, બરાબર? આ તમારી રજા મળી છે કે આપણે ગુજરાતી પ્રથમ ભાષા હશે. ઓકે, સામાજિક એસએસ નું પેપર છવ્વીસ તારીખ, એટલે અહીંયા એક રજાનો ઓપ્શન તમને મળશે. ઓકે, શનિવારના જુઓ વિજ્ઞાન, શનિવારના વિજ્ઞાન, આ બંને શનિવારના વિજ્ઞાનનું પેપર હશે એ દિવસે પણ તમે જુઓ અહીંયા એક તમને વિજ્ઞાનની આગળ પણ એક રજા મળશે. ગણિતની આગળ વિદ્યાર્થી મિત્રો બેઝિક અને સ્ટાન્ડર્ડ બંનેના પેપર એક જ દિવસે હશે, એની અંદર પણ તમને રજાનો ઓપ્શન અહીંયા તમને મળશે. એક એક દિવસ બંનેની અંદર રજા તમને જોવા મળશે. ઓકે, તો આ ટાઈમ ટેબલનો તમે ફોટો પણ અહીંયાથી લઈ શકો, આ ટાઈમ ટેબલનો ફોટો પણ તમે અહીંયા લઈ શકો. ઓકે, અને લાસ્ટ જે એક તારીખે પેપર હશે, એક તારીખે તમે જુઓ અહીંયાથી સંસ્કૃત આપણું હશે, બરાબર? સંસ્કૃત, હિન્દી તમે જે પણ હોય એનું પેપર અહીંયા જોવા મળશે. સૂચના પણ ખાસ વાંચી લેવાની. સૂચનાની અંદર એવું છે બેટા કે એસએસસી એસએસસી ધોરણ દસ ના તમામ પ્રશ્નોપત્ર એસી ગુણના રહેશે, એ તો આપણને ખબર હશે, બરાબર? વોકેશનલ કોર્સના વિષય કોડ આપણને અહીંયા આપેલા, બરાબર? એ નહીં, પ્રશ્નપત્રનો સમયગાળો, સમય તમારો જે હશે બેટા એ કેટલાનો હશે? દસ થી દસ પંદર કલાક પ્રશ્નપત્ર વાંચવા માટે મળશે. દસ વાગે તમારે ત્યાં હાજર થવાનું છે, એટલે એના પહેલા આપણે અહીંયા ત્યાંથી નીકળી જવાનું. ઓકે, તેના પહેલા આપણે અહીંયા ત્યાંથી આપણે નીકળી જઈશું. ઓકે, બીજું શું કરો અહીંયા, તો કે દસ પંદરે પેપર ચાલુ થશે. આ ત્રણ કલાક આ ત્રણ કલાક આપણે કહીએ ને, હું તમને કહી રહ્યો છું, આ ત્રણ કલાક આપણી માટે બેટા ઇમ્પોર્ટન્ટ હશે. એ ઇમ્પોર્ટન્ટ આપણે જાતને જાતે બનાવવાના છે. એ ત્રણ કલાક આપણા સફળતા બના આપણે સફળ સફળતા મેળવવાની છે. એ ત્રણ કલાકની અંદર જે તમે મહેનત કરશો, એક મહિનો કહીશું, તમે આના આગળ પણ મહેનત કરતા હશો, કરતા રહે, બરાબર, કરી પણ હશે, પણ એક મહિનાની અંદર બેટા એવી તૈયારી કરજો, એવી તૈયારી કરજો કે પાસ થઈ જાય. ઓકે, ને બીજું પણ એક કહી દઉં, એવું નહીં કે સર ડરાવવાનો પ્રયત્ન, હું ડરાવવાનો પ્રયત્ન નથી કરતો, પણ બેટા આ જે લાસ્ટમાં તમે કહીએ ને પૂરક પરીક્ષાઓ જે પણ લેવાય એનું પરિણામ કોઈ સો ટકા ના હોય, નેવું ટકા પણ ના હોય. જે પૂરક પરીક્ષા બેટા લેવાશે એનું પરિણામ દસથી વીસ ટકા જ આવે છે, બરાબર? એટલે એવું પણ ના કહેવાય કે પેપર એકદમ હાર્ડ હશે. નહીં, પેપર હાર્ડ નહીં હોય, પેપર પણ હાર્ડ નહીં, પેપર તો ઇઝી જ હશે. જે આઈએમપી પ્રશ્નો હશે એ રીતનું પેપર જ તમારું અહીંયા પૂછાશે, બરાબર? એટલે એમાં ટેન્શન નહીં લેવાનું. તૈયારી કરશો તો રિઝલ્ટ વીસ ટકા જાય પચાસ ટકા પણ થઈ જાય, પચાસ ટકા વિદ્યાર્થી પણ પાસ થઈ જાય. પણ આટલા વર્ષોનો અનુભવ સાથે હું કહી રહ્યો છું કે દસથી વીસ ટકા રિઝલ્ટ જ તમારું અહીંયા જોવા મળશે. ઓકે, હવે એક કમેન્ટ આવી રહી છે કે વિદ્યાશાલાનું એડ્રેસ. બેટા જુઓ, વિદ્યાશાલા એજ્યુકેશન મતલબ કે વિદ્યાશાલા જે અમારી છે, બરાબર, એ પાલનપુરની અંદર આવેલી છે, બનાસકાંઠા જિલ્લો, પાલનપુર સિટીની અંદર ત્યાં. અને એ પણ કઈ જગ્યાએ સૌથી બેસ્ટ તમને એડ્રેસ પણ કહી દઉં અહીંયા, તો કે ગોવિંદા સ્કૂલ, બરાબર? તમે સાંભળ્યું છે, ગોવિંદા સ્કૂલની સામે એક્ઝેક્ટ, ઓકે, એસઆરવી સ્કૂલ જે છે એની એક્ઝેક્ટ સામે વિદ્યાશાલા કોચિંગ સેન્ટર ત્યાં તમને જોવા મળશે સામે. ઓકે, હવે વિદ્યાશાલાની અંદર જો વિદ્યાર્થી મિત્રો, જે પણ નવા વિદ્યાર્થી મિત્રો જોડાતા હોય એમની માટે ખાસ કહી દઉં, વિદ્યાશાલાની અંદર ઇન્સ્ટાગ્રામ પેજ પણ છે અમારું. તમને કોઈ પ્રશ્ન હોય તો ઇન્સ્ટાગ્રામ પેજની અંદર પણ કમેન્ટ કરી શકો. યુટ્યુબ તો છે જ અમારું ઓલરેડી, તો યુટ્યુબની અંદર પણ કમેન્ટ કરો. અને એ પણ ખાસ વિદ્યાર્થી મિત્રો, વિદ્યાશાલાની અંદર એપ્લિકેશન કોર્સ, બરાબર, એપ્લિકેશન કોર્સ પણ અહીંયા અવેલેબલ છે અને એનું લોન્ચિંગ પણ ટૂંક સમયમાં થવાનું છે. ઓકે, તો તમે એપ્લિકેશન કોર્સ પણ ત્યાં લઈ શકો. અને એ એપ્લિકેશન કોર્સ બેટા જે હશે એની અંદર હું તમને કહી રહ્યો છું, તમને એ પણ કહી દઉં કે જો તમે એ એપ્લિકેશન કોર્સ બેટા લીધો, એ એપ્લિકેશન કોર્સ તમે બેટા જો લીધો, તમે દિવસની કહી શકાય ને પાણીપુરી ખો, બરાબર, જે દસ દસ રૂપિયાની પાણીપુરી ખાશો એ પાણીપુરીમાં અમે તમને આખો કોર્સ આપી દઈશું, આખો કોર્સ તમને મળી જશે પાણીપુરીમાં તમને ધોરણ બાર સાયન્સ, ઓકે, અગિયાર બાર સાયન્સ. અહીંયા અમારે ત્યાં આર્ટ્સની કોઈ સુવિધા નહીં, બરાબર, આર્ટ્સ અમારે ત્યાં નથી, આર્ટ્સ કોમર્સની સુવિધા અહીંયા અત્યારે ઉપલબ્ધ નથી. ઓનલી ફોર ધોરણ નવ, ધોરણ નવ દસ અને અગિયાર બાર સાયન્સ. પાણીપુરીના પૈસામાં કહી રહ્યો છું, ધ્યાન રાખજો, પાણીપુરીમાં પાણીપુરીના પૈસામાં આખો કોર્સ તમને મળી જશે ધોરણ બારનો, ધોરણ અગિયાર બાર પર એક સ્ટાન્ડર્ડનો કોર્સ જે હશે એ પાણીપુરીના પૈસામાં તમને મળી જશે. ઓકે, તો તૈયારી રાખજો, જ્યારે પણ લોન્ચિંગ થાય તમે કોર્સ ત્યાંથી લઈ શકો, બાય કરી શકો, બરાબર, તમે કરી શકશો બાય. ઓકે, અહીંયા જુઓ, ફરી પાછા આવી જઈએ. ઓકે, તો આ તમારો પરીક્ષાનો સમયગાળો હશે દસ પંદરથી એક પંદર સુધી, બરાબર. આ પ્રશ્નો તમારે લખવાના હશે. વિષય ક્રમાંક તમને આપે. પરીક્ષા મુખ્ય ઉત્તરવહી ઉપર વિષયના નામની આગળ પ્રશ્નપત્રમાં દર્શાવેલ વિષય કોડ, આ તો તમને ત્યાંથી માહિતી તો ટોટલી મળી જશે. નિશાની કઈ ના કરવાની, પેપરની અંદર કોઈ નિશાની કરવી નહીં, આ ખાસ સૂચી લેજો, બરાબર. નિશાની અહીંયા કરવી નહીં. અને વિદ્યાશાલાનો ફોન નંબર પણ હું તમને કહી દઉં, nine three one six seven, અહીંયા લખી દો. હા તો સર લખી દો, જુઓ nine three one six seven four two two six zero. અને વિદ્યાર્થી મિત્રો, હજી પણ તમારી પાસે એક મહિનો છે. જે પણ વિદ્યાર્થી મિત્રો થોડા માર્ક્સ માટે રહી ગયા હોય એમની માટે અત્યારે અમારા ત્યાં ઓફલાઈન બેચ પણ અહીંયા ચાલુ રહી છે. રિપીટર ઓફલાઈન બેચની સુવિધા પણ અત્યારે છે, તો વહેલાના ધોરણ તમે જોડાઈ શકો. ઓકે, સો ટકા પાસ થવાની ગેરંટી, સો ટકા પાસ થવાની ગેરંટી. જો તમે પાસ ના થયા, બરાબર, પાસ થતા નથી, તો તમને ટોટલી પેમેન્ટ રિફંડ કરવામાં અહીંયાથી આવશે. એવું નહીં કે ફી લઈ લીધી, ફી પાછી નહીં આપવામાં આવું કોઈ પ્રશ્ન નથી, બરાબર. જો તમે પાસ થશો તો જ અમે ફી અમારી જોડે રાખીશું. જો તમે નપાસ થયા, બરાબર, એટલે કે થોડા માર્ક્સ માટે બેટા રહી ગયા, નપાસ થયો, બરાબર, એટલે થોડા માર્ક્સ માટે જો તમે રહી ગયા તો તમને ટોટલી ફી રિફંડ કરવામાં અહીંયા આવશે. એ પણ ખાસ નોટ ડાઉન કરી શકો. ઓકે, આ તમારું જે ટોટલી હતું, બરાબર, એ ધોરણ દસ માટે, ધોરણ દસ માટે. અહીંયા પણ જો પરીક્ષાના પ્રથમ દિવસે પરીક્ષા હોય, પરીક્ષા થવાના અડધો કલાક પહેલા હાજર. આમે પેપર હોય બેટા, દસ વાગે પેપર સ્ટાર્ટિંગ થાય તો આપણે ત્યાં સાડા નવે તો જસ્ટ પહોંચી જઈએ. દૂરથી જતા હોય તો થોડા વહેલા નીકળવું. ઓકે, હવે જે બેટા હશે જે પ્રશ્ન આપણો જે પણ અહીંયા હશે એ હવે ધોરણ બાર માટેનું અહીંયા હશે. આ ધોરણ દસનો કાર્યક્રમ હતો. ધોરણ બાર માટે જુઓ તો ધોરણ બાર માટે જે બેટા હશે એ પણ પહેલા અહીંયા સ્ટાર્ટિંગ કરીએ સાયન્સનું. ઓકે, સ્ટાર્ટિંગ કરીએ સાયન્સ માટેનું. તો સાયન્સની અંદર છે, હા, જો પણ કોઈ વિદ્યાર્થી મિત્રનો કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ કરી શકો. ઓકે, જે પણ પ્રશ્ન હોય કમેન્ટ કરો. અને જે પણ નવા વિદ્યાર્થી મિત્રો જોડાતા હોય તે વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો. ઓકે, અને જેમ બને વિડીયોને શેર પણ કરતા રહેજો સાથે સાથે. ઓકે, જે પણ પ્રશ્ન હોય કમેન્ટ કરતા રહેજો. જુઓ એ બેટા, તો કે ભૌતિક વિજ્ઞાનનું જે હશે, ઓકે, ભૌતિક વિજ્ઞાનનું તમારું જે પેપર હશે બેટા, ભૌતિક વિજ્ઞાનનું પેપર તમારું હશે એ સ્ટાર્ટિંગ આપણું પહેલું તારીખ તો એની ટાઈમ ચેન્જ હશે, ટાઈમ નોટ ડાઉન કરજો. સાયન્સનું જે પેપર, સાયન્સ આર્ટ્સ કોમર્સ કહીએ, બધાનું જે પેપર હશે મોસ્ટ ઓફલી ત્રણ વાગે ચાલુ થશે, ત્રણથી સાડા છ નું પેપર હશે, બરાબર. આ ત્રીસ મિનિટ તમારી જે હશે, તમે ગણો ત્રણ કલાકનું પેપર આપણું જોવા મળશે. ઓકે, તો આ પહેલું જ પેપર ત્રેવીસ તારીખે સબસે બડા ડોન, ઓકે, સિંઘમ પહેલું જ કહેવાય ને, સૌથી બડા ડોન, જેના બધાને ડર લાગે ભૌતિક વિજ્ઞાન. તો એ ભૌતિક વિજ્ઞાનનું પહેલું જ પેપર આપણું જોવા અહીંયા મળશે. મેં તમને ગેરંટી આપી હતી, યાદ કરજો કઈ ગેરંટી આપી હતી કે હું તમને ફિઝિક્સમાં સો ટકા પાસ કરાવીશ, હું તમને જેટલા પ્રશ્નો આપું એટલા પ્રશ્નો કરવાના, સો ટકા પાસ થઈ જશો. એમસીક્યુ પણ કહીશ, એમસીક્યુ પણ કરી દેજો, એની પણ હું તમારી માટે લાઈવ આવીશ, આટલા એમસીક્યુ કરજો, મોસ્ટ ઓફલી એમાંથી ઘણા ખરા એમસીક્યુ પણ ત્યાં પૂછાઈ જશે. ઓકે, બીજું જો ચોવીસ છ એ પેપર જે હશે એ અંગ્રેજી ભાષા, દ્વિતીય ભાષાનું તમારું હશે, એટલે કે આમાં જે રિપીટર હશે, આ આ પેપર તમે જોજો વિદ્યાર્થી, સૌથી વધારે વિદ્યાર્થીઓ પેપર આવશે ઇંગ્લિશનું, સૌથી વધારે. શું કરશે દરેક વિદ્યાર્થી? આ વખતે બેસ્ટ ઓફ the ટુનો ઓપ્શન આપ્યો, એટલે કે જે વિદ્યાર્થી મિત્રોને ઇંગ્લિશમાં ઓછા માર્ક્સ હશે આ વખતે પેપર આવશે, જો એના કરતાં વધુ મળશે તો રિઝલ્ટ સુધરીને આવશે. ઓકે, ઇંગ્લિશનું સુધરીને આવશે, જો નહીં મળે તો એનું એ રિઝલ્ટ રહેશે. તો આ ઓપ્શન સારો, તમે ઇંગ્લિશનું પેપર આપી શકો. બીજું પેપર આપણું પચીસ છ એ હશે, જીવ વિજ્ઞાન બાયોલોજી.
છવ્વીસ છે. અહીંયા જુઓ, રજા તમારી નહીં મળે, ખાસ નોટ ડાઉન કરજો. ત્રેવીસ તારીખ, ચોવીસ, પચીસ, અહીંયા સાયન્સમાં તો કોઈ રજા જ નથી. ઓકે, કેમિસ્ટ્રીના આગળ એક રજા મળશે, કેમિસ્ટ્રી પેપરના આગળ એક તમારી રજા અહીંયા તમને જોવા મળશે. તો કે ત્રેવીસ છ જે પેપર હશે આપણું ભૌતિક વિજ્ઞાનનું જોવા મળશે. ચોવીસ છ જે બેટા પેપર હશે એ ચોવીસ છ તમારું જે પેપર હશે કયું કોનું હશે? અંગ્રેજી, બરાબર. પચીસ છ જીવ વિજ્ઞાન, છવ્વીસ છ ગણિત પેપર, બરાબર. અઠ્યાવીસ છ રસાયણ વિજ્ઞાન હશે. ધાડ મારી લેજો, તાકાત હોવી જોઈએ પોતાની અંદર. સફળ થવા માટે મહેનત તો કરવી પડશે, બાકી સફળ નહીં થઈએ. વગર મહેનતે કંઈ સફળ ના થવાય. ઓકે, બાજુમાં આશા રાખીને જવું નહીં કે બાજુમાં કોઈ વિદ્યાર્થી આવશે. બેટા એ રિપીટર તમે થશો, બરાબર. એટલે કે જે વિદ્યાર્થી મિત્રો થોડા માર્ક્સ માટે રહી ગયા છે તો એમની આજુબાજુમાં કોઈ વિદ્યાર્થી હેલ્પ કરવા માટે નહીં આવે. આપણે કીધું ને કે ભાઈ બોર્ડનું એક્ઝામ એટલે બેન્ચીસમાં બે જણ હોઈએ, પણ અત્યારે નહીં હોય, તમે ઓનલી ફોર એકલા હશો બેન્ચીસમાં. યાદ રાખજો આટલી તૈયારી, બરાબર. તૈયારી કરજો. ઓકે, તૈયારી કરજો તો જ તમે સફળ થશો. ના, આ પણ ત્રીસ તારીખે પેપર હશે. ત્રીસ તારીખે જુઓ, તમે તારીખ જોઈ લો, ત્રણ કમ્પ્યુટરમાં જે વિદ્યાર્થી મિત્રો આપવા માંગતા એ કમ્પ્યુટરનું પેપર પણ અહીંયા આપી શકશે. જો અહીંયા ખાસ કે તમામ વિષયો બે ભાગમાં લેવામાં આવશે. આ આપણે સૂચનાઓ સૂચનાઓ ખાસ સૂચનાઓની અંદર શું પૂછ્યું અહીંયા કે તમામ વિષયો જે હશે બેટા, એ તમામ વિષયો તમારા કેટલા ભાગમાં લેવામાં આવશે? કેટલા ભાગમાં તમામ વિષયો હશે? તો કે તમામ વિષયો બેટા જે હશે એ આપણા અહીંયા પરીક્ષા બે ભાગમાં લેવામાં આવશે. પરીક્ષા બે ભાગમાં કઈ રીતના જુઓ તો પ્રથમ ભાગમાં પ્રશ્નપત્રનો એ પાર્ટ હશે, એમાં પચાસ એમસીક્યુ હશે. આ ખાસ બેટા પચાસ એમસીક્યુ માંથી જો પાસ થવું હોય તો મેક્સિમમ વીસ થી પચીસ માર્ક્સ સાચા હોવા જોઈએ. અને પણ કહી દઉં, ફિઝિક્સની અંદર તમે જ્યારે પેપર લખવા બેસો, ફિઝિક્સનું પેપર તમે બેટા જ્યારે પણ લખવા બેસો ત્યારે ફિઝિક્સની અંદર શું હશે ખબર? ફિઝિક્સની અંદર શું હશે તો કે દસથી વીસ એમસીક્યુ તો એવા હશે કે જે થિયરિકલ બેઝ હશે. એટલે તમે જે પ્રશ્નો તૈયાર કર્યા છે એમાંથી અમુક થિયરિકલ બેઝમાંથી પણ તમે તૈયાર કર્યું છે તો પણ ફિઝિક્સમાં પાસ થઈ જશો. ને અમુક મોસ્ટ મોસ્ટ આઈએમપી થિયરી પણ કરજો, એ તો હું તમને આપીશ. થિયરી તો હું કરાવીશ, એમસીક્યુ પણ ઘણા અંદરથી કરાવી દઈશ. અને જે પચાસ માર્ક્સનો પાર્ટ બી હશે, બરાબર, ઓકે, તો પહેલો પાર્ટ હશે બેટા પચાસ માર્ક્સનો, એની માટે આપણને કલાક મળશે સાઠ એમસીક્યુ પચાસ, બરાબર, પચાસ એમસીક્યુ માટે સાઠ મિનિટ મળશે. ઓકે, આટલું યાદ રાખી લેજો. એટલે અમુક એમસીક્યુ તમે દસ સેકન્ડમાં પણ તમે ટીક કરી શકશો જે થિયરિકલ હશે. અને બે બીજા બે કલાક બેટા હશે એ થિયરિકલ માટે આપણે અહીંયા જોવા મળશે. એ થિયરિકલની અંદર પણ કેવું હશે કે પચાસ માર્ક્સનું જે થિયરિકલ ફિઝિક્સનું પેપર હશે, બરાબર, ફિઝિક્સનું જે પેપર હશે એમાં એવું પણ હોય વીસથી પચીસ માર્ક્સનું મતલબ થિયરી હોય અથવા પચીસ માર્ક્સના ક્વેશ્ચન હોય. આ થોડો બાય ચાન્સ ડિફરન્ટ હોય શકે, તો આ રીતના તમે તૈયારી કરજો. બીજા પ્રશ્નપત્રનો પાર્ટ બી બી રહેશે, જે વર્ણનાત્મક પ્રકારના પ્રશ્નો રહેશે. દરેક પ્રશ્નપત્રમાં ત્રણથી ત્રણ પંદરનો સમય, ઓએમઆરની વિગત, એટલે પંદર મિનિટ તમને ઓએમઆરની વિગત કરવા માટે સારું કહેવાય. ઓકે, પાર્ટ એ લખો, પછી ચાર પંદરથી ચાર ચાર ત્રીસ દરમિયાન પાર્ટ એની એકત્રિત એકત્રિત કરશે. એટલે આ ત્રીસ મિનિટ તમે જે કહેતા હતા એક્સ્ટ્રા મળી, એ તમને મળી જશે. અને પાર્ટ બી તમે લખશો, સાડા ચારે તમારું ચાલુ થશે, સાડા છ તમારું પેપર પૂર્ણ થઈ જશે. જો પ્રશ્નપત્રને કોઈ પણ લગતું સાહિત્ય, પુસ્તક, ગાઈડ, ચાર્ટ તેમજ મોબાઈલ ફોન, ડિજિટલ ઘડિયાળ જેવા ઇલેક્ટ્રોનિક સાધનો પરીક્ષા સ્થળ પર અને પરીક્ષા ખંડમાં લઈ જવાની મનાઈ. આ બધું આપણા આપણાથી ના શોભે અને શોભવું પણ ના જોઈએ. આ બધું આપણે અહીંયા કરીશું પણ લઈ લઈ પણ જઈશું ને. સાદું કેલ્ક્યુલેટર સાથે લઈ જવાની છૂટ, બરાબર? અને તેમ છતાં પરીક્ષા પાસે શરૂ થયા બાદ નિરીક્ષણ દરમિયાન કોઈ પણ પ્રકારનું સાહિત્ય મળશે તો ગેરરીતિનો કેસ છે તો તમે જુઓ ને, ગેરરીતિના કેસ તો નોંધાય, બરાબર? આ થવું જોઈએ નહીં. બાકી જો એવો કોઈ નિરીક્ષક હશે તો તમને બે ત્રણ વર્ષ માટે પરીક્ષા પણ આપવા નહીં મળે, બરાબર? કેસ થશે તો બે ત્રણ વર્ષ બેટા પરીક્ષા પણ અહીંયા આપવા મળી શકશે નહીં. એટલે આવા કેસમાં જવું નહીં, બરાબર? કોઈ પણ હાથે લખેલું નહીં, પગે લખેલું નહીં, બરાબર? આ બધા ડિઝાઇનો નહીં, બરાબર? તમને હા એવું કંઈક ફોર્મ્યુલા જેવું હોય, આપણે ખબર કરીએ, અમે પણ કરતા અમારા સમયમાં બેટા. શું કરતા? કંઈક ફોર્મ્યુલા, એક જેવા ફોર્મ્યુલા હતો ને તો નાનું નાનું લખી દઈએ હાથમાં, નાનું નાનું લખી દઈએ કે દેખાય નહીં, ઓકે, દેખાય નહીં એવું તમે લખી દેતા. તમે લખતા તો હશો જ, અમે પણ લખતા એ સમયે, ઓકે? પણ આપણે હવે નહીં કરીએ એ બધું. અને જો આ તમારો હશે સામાન્ય પ્રવાહનો, બરાબર? આની અંદર આપણા સામાન્ય પ્રવાહની અહીંયા આપણા ત્યાં, બરાબર, કોઈ બેચ પણ નથી આર્ટ્સ કોમર્સની, પણ તમે ટાઈમ ટેબલ જસ્ટ તમે લખી શકો. આની અંદર હું તમને કોઈ ઇમ્પોર્ટન્ટ માહિતી પણ નહીં આપી શકું, ખાલી જસ્ટ એટલું કહીશ કે કયું પેપર કઈ તારીખે હશે, ટાઈમ ટેબલની માહિતી તમને હું આપી શકીશ, ઓકે? તો જો બેટા ત્રેવીસ તારીખે પેપર આંકડાશાસ્ત્રનું હશે, બરાબર? આંકડા વિષય આંકડાશાસ્ત્ર, ભૂગોળ, બરાબર, આ બંને માટેનું હશે. હવે આ તમને એક પેપર જે હશે બેટા એ આર્ટ્સ માટેનું હશે, એકનું કોમર્સમાં હશે, ઓકે? આર્ટ્સ આ કોમર્સનો પાર્ટ હશે, આ આર્ટ્સનો હશે, એવું જ હશે ને? આંકડાશાસ્ત્ર કોમર્સની અંદર જ આવતું છે, ઓકે? અને આ તમારું કહેવાય ને આર્ટ્સમાં હશે, તમે જોઈ લેજો, આ જોઈ લેજો, બરાબર? આ મને આની અંદર કંઈ ખબર નથી સામાન્ય પ્રવાહની અંદર કે કયું આર્ટ્સ, આર્ટ્સમાં કયા સબ્જેક્ટો આવે, કોમર્સમાં કયા આવે, બરાબર? એ તમે જસ્ટ તમે જોઈ લેજો, પણ ટાઈમ ટેબલ તમે આ રીતના જોવા મળશે. અહીંયા પણ જો પચીસ તારીખે તમારું હશે, આમાંથી તમારું ગુજરાતી, હિન્દી, મરાઠી, ગુજરાતી જ હશે, બધા બધાને ગુજરાતી જ હશે. અહીંયા પણ ગુજરાતીનું પેપર જ હશે અથવા ઇંગ્લિશનું, બરાબર? છવ્વીસ છ એ ગુરુવારના વાણિજ્ય વ્યવસ્થા હશે અહીંયા, અહીંયા સમાજશાસ્ત્ર. એટલે અહીંયા ખાસ જોવાનું, રજાઓની આશા રાખવી નહીં, રજાઓની આશા નહીં રાખવાની, ઓકે? રજાઓની આશા રાખવાની નહીં બેટા, ઓનલી ફોર શેની આશા રાખવાની? તૈયારીની આશા રાખવાની, રજાઓની આશા રાખવી નહીં. તૈયારી કરો, તૈયારી કરો, પોતાની અંદર જે પણ પડ્યું હોય મગજની અંદર એ બધું બહાર રાખવાની તૈયારી રાખજો એક મહિનાની અંદર, બરાબર? તમે એક વર્ષ જે મહેનત કરી હતી, તમે થોડા માર્ક્સ માટે રહી ગયા બેટા, એ મહેનત એક મહિનાની અંદર કરવાની છે અને એ એક મહિનાની અંદર મહેનત કરી જીવનને તમે સફળ બનાવજો, બરાબર? ધોરણ દસમાં જે વિદ્યાર્થી મિત્રો હોય એ પણ, ધોરણ બારની અંદર જે પણ વિદ્યાર્થી મિત્રો હોય એ પણ, ઓકે, તમે એ પણ કરી શકશો. બીજું જો બેટા, તો અહીંયા પણ તમે છવ્વીસ છ તમારું થઈ જાય, છવ્વીસ છ તમારી પાસે અહીંયા છવ્વીસ છ પશે. તો જો સત્યાવીસ તારીખે તમારી રજા હશે, સત્યાવીસ તારીખે બેટા શું જોવા મળશે? રજા. પછી અઠ્યાવીસ તારીખે ડાયરેક્ટ પેપર આવશે. અઠ્યાવીસ તારીખે જે પેપર આવશે બરાબર? એક ત્રીસ તારીખે છે. જો અહીંયા તો કોઈ નહીં, બરાબર? અહીંયા રજાઓની જો એક રજા સત્યાવીસ તારીખે મળશે. સત્યાવીસ તારીખે ઓનલી ફોર રજા હશે, સત્યાવીસ તારીખે રજા. પછી જો અઠ્યાવીસ, પછી ત્રીસ તારીખે પણ રજા મળશે. એક બેટા ત્રીસ તારીખે પણ રજા મળશે, બરાબર? પહેલી, બીજી, ત્રીજી. અહીંયા તમે પૂરું કરો, તમારી એક્ઝામ તમારી અહીંયા પૂરી થશે. હવે પ્રશ્ન છે, સર એક્ઝામ તો પતી જશે, ત્રણ તારીખે એક્ઝામ પતી જશે, સમય પણ જુઓ. હા, તો કે સમય જુઓ બેટા, અહીંયા સમય હું તમને કહેતો હતો, બરાબર? અહીંયા સમયમાં તમે જોજો ખાસ, તો કે તમારો જે સમય હશે, તમારો બેટા જે પણ સમય અહીંયા હશે, એમાં તમે જો સંગીત સૈદ્ધાંતિક વિષયની પરીક્ષાનો સમય, એટલે આ નોટ ડાઉન કરજો કે સંગીતની અંદર સૈદ્ધાંતિક જે વિષયની પરીક્ષાનો સમય એ કેટલા વાગ્યાનો? સાડા દસ થી બાર પિસ્તાળીસ. બાકી આમ પણ તમે દરેક પેપર જુઓ, સાડા દસ થી પેપર સ્ટાર્ટિંગ જ થશે. એમાં એવું કહી શકાય કે ધોરણ દસ અને ધોરણ બારની સામાન્ય પ્રવાહની અંદર તમે જુઓ, સામાન્ય પ્રવાહમાં પણ આ પેપર જે હશે બેટા એ દસ વાગ્યાનો સમય, મતલબ કે સાડા દસનો. આમ દસમાનું પેપર છે દસ વાગે ચાલુ થશે, આમનું સાડા દસે થશે. પણ અહીંયા જુઓ ટાઈમ સાયન્સ માટેનો અને આર્ટ્સ માટેનો સમય કેવો જોવા મળશે? અહીંયા સેમ જોવા મળશે, માઇનોર પંદર મિનિટનો ડિફરન્સ હશે. કમ્પ્યુટર પરિચય હોય તો એની પણ સૈદ્ધાંતિક ઓમાર જવાબ લેવાશે, તેનો સમય પરીક્ષાનો કેટલો હશે? સાડા દસથી બાર પિસ્તાળીસનો જોવા મળશે. હેલ્થ કેર રિટેલ, બરાબર, બ્યુટી એન્ડ વેલનેસ, એગ્રીકલ્ચર, આ બધા માટેનો સમય પણ તમે નોટ ડાઉન કરી શકો. તો અહીંયા તમારી એક્ઝામ શું થઈ જશે બેટા? પૂરી. આ ટોટલી તમારો time table, totally time table, બરાબર? આર્ટ્સ, કોમર્સ, સાયન્સનો ટોટલી ટાઈમ ટેબલ તમારો જોવા મળશે. ઓકે, આ પણ તમે જુઓ કે આ પૂરક પરીક્ષાનો ટાઈમ ટેબલ તમારો વિષય તમને આપેલો, બરાબર? આ પણ તમે અહીંયા જોઈ શકશો, વ્યવસાયલક્ષી પ્રવાહ. આ પણ તમે જુઓ દરેકની અંદર, બરાબર? આ પેપરનો સમયગાળો હશે, દરેકનો પેપરના સમયગાળો આપણને અહીંયા આપેલો. ઓકે, તો બેટા આ જે હતું આપણું એ ટોટલી ટોટલી જે હતું બેટા એ આપણું શું હતું અહીંયા? તો કે ટોટલી માહિતી આપણે જે આપી એ માહિતી શેની હતી? ઓનલી ફોર ટાઈમ ટેબલની. પરીક્ષાની તારીખ પણ નોટ ડાઉન કરજો, મગજની અંદર તૈયારી કરતા હોય એક જ દિવસ યાદ રાખવાનો, ત્રેવીસ તારીખે અમારી એક્ઝામ છે. આટલો જ ગોલ અત્યારે આપણી પાસે, બીજો કોઈ ગોલ ના હોવો જોઈએ. ઓનલી ફોર ત્રેવીસ તારીખ બેટા હોવી જોઈએ, ત્રેવીસ તારીખ હોવી જોઈએ. ઓકે, બરાબર? ત્રેવીસ તારીખ યાદ રાખી લેજો, ત્રેવીસ તારીખે આપણી એક્ઝામ હશે. ઓકે, આપણું ભવિષ્ય આગળ નક્કી થશે બેટા, ભવિષ્ય આપણું ત્રેવીસ તારીખે નક્કી થશે, બરાબર? ત્રેવીસથી તમે ત્રણ તારીખે એક્ઝામ ત્રણ તારીખે પતશે, યાદ રાખી લેજો. જેવી બેટા એક્ઝામ ત્રણ તારીખે પતશે એવું જ મિનિમમ એક વીક અથવા દસ દિવસની અંદર તમારું રિઝલ્ટ પણ તમને મળી જશે. એક વીક અથવા દસ દિવસની અંદર રિઝલ્ટ મેળવી મળી જશે, પણ એની માટે તૈયારી કરજો. આ સફળ થવાનો લાસ્ટ ચાન્સ હું કહી શકું અત્યારે. બાકી સફળ થવાના ચાન્સ તો આવશે, પણ એ એક વર્ષે આવશે ચાન્સ. આ તમારો કહેવાય ને, તમારું રિઝલ્ટ તમારું જે હતું એના એક અથવા દોઢ મહિના પછી મળી ગયો, પણ હવે એક અથવા દોઢ મહિના પછી ચાન્સ નહીં મળે. હવે જે ચાન્સ મળશે ને એક વર્ષે મળશે. એટલે જે પણ પોતાની અંદર જે પણ તાકાત હોય એ અહીંયાથી બતાવી લેવાની, અહીંયાથી તમારી બતાવી લેજો તારીખ. ઓકે, તો આ તમારું ટાઈમ ટેબલ હતું, બરાબર? હું ધોરણ બારની અંદર ફિઝિક્સમાં તમને સો ટકા પાસ કરાવીશ, પણ હું તમને જેટલા પ્રશ્નો કરાવું એ પ્રશ્નો તમે કરશો. ઓકે, તો આપણે ફરી પણ હમણાં થોડી વાર પછી જ કહીએ ને, અત્યારે તમારો જસ્ટ ટાઈમ થયો છે, બરાબર? એક વાગે ફરી લાઈવ આવીશું. એમાં ફિઝિક્સની અંદર ચેપ્ટર નંબર ત્રણ પ્રવાહ વિદ્યુતની આપણે અહીંયા મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે એના લઈને આવીશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you.